બનાસકાંઠા જિલ્લામાં આગામી બોર્ડની પરીક્ષાઓને લઈને જિલ્લા મેજિસ્ટ્રેટ મિહિર પટેલે મહત્વપૂર્ણ જાહેરનામું બહાર પાડ્યું છે. ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓ સત્યાવીસ ફેબ્રુઆરીથી સત્તર માર્ચ બે હજાર પચીસ દરમિયાન યોજાશે.
જાહેરનામા અનુસાર પરીક્ષા કેન્દ્રથી સો મીટરના વિસ્તારમાં બિન અધિકૃત વ્યક્તિઓનો પ્રવેશ પ્રતિબંધ રહેશે. પરીક્ષા હેઠળની પાંચસો મીટરની ત્રિજ્યામાં તમામ ઝેરોક્સની દુકાનો બંધ રાખવાની રહેશે. વિદ્યાર્થીઓ અને અન્ય વ્યક્તિઓ માટે mobile phone, smartwatch, wireless set સહિતના ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ લઈ જવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. કોઈપણ વ્યક્તિ પરીક્ષા સંબંધી ચોરી કરવા કે કરાવવામાં મદદ કરી શકશે નહીં. આ નિયમોનો ભંગ કરનાર સામે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. સ્કોડ અધિકારીઓ, બોર્ડ પ્રતિનિધિ અને સરકારી અધિકારીઓને આ આદેશમાંથી મુક્તિ આપવામાં આવી છે. પોલીસ અધિકારીથી હેડ કોન્સ્ટેબલ સુધીના અધિકારીઓને નિયમ ભંગ કરનારા સામે ફરિયાદ નોંધવાની સત્તા આપવામાં આવી છે.